હેલો, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો જો મસ્ત આજે બહાર સરસ સન નીકળ્યો છે. ઠંડી પણ બહુ જ છે. મોર્નિંગમાં બહુ ઠંડી હતી, પણ સન હોય એટલે થોડી ઠંડી ઓછી લાગે. અને શિયાળો ચાલી રહ્યો છે તો મસ્ત બધું વેજીટેબલ્સ પણ એટલું સરસ મળે છે. તો હું અહીંયા સરસનું મસ્તનું મિક્સ વેજીટેબલવાળું શાક બનાવી લઈ લીધા છે.
એ મેં
અહીંયા ભરેલા રવૈયા, રવૈયાને મસ્ત ભરી લીધા છે. અને અહીંયા બે ટાઈપની વાલોણ લઈ લીધી છે. આવી એક પાતળી આવે એ અને એક જાડી થોડી હોય ને એવી રીતની, એવી આવી એક બ્રોડ બીન્સ જેવી આવે એ. ટમેટાં છે, બટેકા છે અને અહીંયા સુરતી પાપડી છે, તો એ મેં ફ્રોઝન લીધી છે. અને અંદર થોડા શું કહેવાય વટાણા પણ છે, એ પણ ફ્રોઝન છે. અને વઘાર કરવા માટે મેં લીમડો માટે મીઠો લીમડો, તમાલપત્ર અને તજ. અહીંયા મેં કૂકરમાં તેલ મૂકી દીધું છે અને હલકું એવું ગરમ પણ થઈ ગયું છે. રાઈ નાખીશ અને આમાં થોડું ઓઇલ છે ને ચડિયાતું લેવાનું છે, એટલે શાકનો ટેસ્ટ એકદમ મસ્ત આવે. થોડું જીરું એડ કરીશ. હવે રાઈ બધી ઓલમોસ્ટ ફૂટી ગઈ છે. હવે હિંગ અને આખો મસાલો અને જ્યાં બધા વેજીટેબલ્સ હતા એ એડ કરી દઈશ. અને આની અંદર જે આ ફ્રોઝન જે આ સુરતી પાપડી ને વટાણા ને એ બધું નાખી દઈશ. રીતે હલાવી દેવાનું અને આ શાકને હું 5 મિનિટ જેવું આને તેલમાં થોડું સસડાવી લઈશ. પાણી હજી થોડુંક વધુ એડ કરીશ. બસ આ રીતનું આટલું પાણી એડ કરવાનું છે. અને હવે કૂકરનું ઢાંકણ બંધ કરીને મીડિયમ હીટ ઉપર એક સીટી કરી લઈશ, એટલે આપણું શાક રેડી.
તો અહીંયા જો મસ્તનું મજાનું આપણું શાક બનીને રેડી છે અને અહીંયા થોડોક રસો દેખાય છે, પણ હજી થોડીક વાર પડ્યું રહેશે ને એટલે ઘાટું થઈ જશે.